સમાચાર ગાંધીનગરથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વસ્ત્રાપુર પોલીસના અધિકારીઓને બોલાવ્યા. ઋષિકેશ પટેલે ચાલુ બેઠકમાં વસ્ત્રાપુર પોલીસના અધિકારીઓને બોલાવ્યા. DCP હિમાંશુ વર્મા અને વસ્ત્રાપુર પોલીસ ઇન્સ્પેક્ટર એલ એલ ચાવડાને બોલાવાયા. ઋષિકેશ પટેલની બેઠકમાં પહોંચ્યા બંને પોલીસ અધિકારીઓ. ખ્યાતિ હોસ્પિટલ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની શરૂઆત. તો આ મામલે વધુ વિગતો સાથે વિરેન મહેતા સંવાદદાતા ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, આ ઘણો ગંભીર મામલો હતો. ગઈકાલે બી ઇન્ડિયા પર પણ આપણે ચર્ચા કરેલી ખ્યાતિ હોસ્પિટલનો. શું વિગતો છે આજે?
ખ્યાતિ હોસ્પિટલની વાત કરવામાં આવે તો આજે સવારથી જ આરોગ્ય મંત્રીએ બેઠક શરૂ કરી દીધી છે. ગઈકાલે તેઓ મહારાષ્ટ્ર હતા, મહારાષ્ટ્રથી તેઓ તાબડતોબ ગુજરાત આવી ગયા હતા અને આજે ફરીથી આ જે ખ્યાતિ હોસ્પિટલનો મામલો છે તેને લઈને તાત્કાલિક અધિકારીઓ સાથે બેઠક કરી હતી. બેઠકમાં તમામ પાસાઓની ચર્ચા કરવામાં આવી છે. હાલ પણ બેઠક ચાલુ છે. આરોગ્ય વિભાગમાં હવે ફરિયાદી છે તેવી પણ માહિતી મળી રહી છે અને હોસ્પિટલને સસ્પેન્ડ કરવાના પગલાં પણ લેવામાં આવશે. સાથે સર્જરીમાં સામેલ ડોક્ટરો જે હતા તેમને પણ સસ્પેન્ડ કરવાનો મામલો કદાચ બની શકે છે, એમાં પણ એમનો સમાવેશ થાય. અને સાથે રાજ્યના આરોગ્ય મંત્રીએ જે બેઠક બોલાવી હતી તે ચાલુ બેઠક દરમિયાન વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને DCP હિમાંશુ વર્મા અને વસ્ત્રા બોલાવવામાં આવ્યા હતા. ઋષિકેશભાઈ પટેલે બેઠકમાં આ બંને અધિકારીઓની તમામ પ્રકારની પૂછપરછ કરી હતી. એટલે કહી શકાય કે ખ્યાતિ હોસ્પિટલ સામે વધુ એક કાયદાકીય કાર્યવાહી કરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. એ આ જે બેઠકમાં જે અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા તે પ્રમાણે કહી શકાય કે ચોક્કસ જે ખ્યાતિ હોસ્પિટલ છે તેની મુસીબત હવે વધી રહી છે. જી
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર વિરેન. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વસ્ત્રાપુર પોલીસના અધિકારીઓને બોલાવ્યા. ઋષિકેશ પટેલે ચાલુ બેઠકમાં વસ્ત્રાપુર પોલીસના અધિકારીઓને બોલાવ્યા. Deputy commissioner of police Himanshu Verma અને Vastrapur police inspector L L ચાવડાને બોલાવવામાં આવ્યા. મંત્રી ઋષિકેશ પટેલની બેઠકમાં પહોંચ્યા બંને પોલીસ અધિકારીઓ. ખ્યાતિ હોસ્પિટલ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની શરૂઆત. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વસ્ત્રાપુર પોલીસ અમદાવાદના અધિકારીઓને બોલાવ્યા. ઋષિકેશ પટેલે ચાલુ બેઠકમાં વસ્ત્રાપુર પોલીસના અધિકારીઓને બોલાવ્યા. DCP હિમાંશુ વર્મા અને વસ્ત્રાપુર પીઆઈ એલ એલ ચાવડાને બોલાવવામાં આવ્યા. ઋષિકેશ પટેલની બેઠકમાં બંને પોલીસ અધિકારીઓ પહોંચ્યા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની શરૂઆત. ખ્યાતિ હોસ્પિટલ સામે પીએમજે યોજનાનો દુરુપયોગ કરવાનો આરોપ લાગેલો છે. ગઈકાલે જેમાં બે દર્દીઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા. ખ્યાતિ હોસ્પિટલ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની શરૂઆત.